આવું કઈ હિમાલયથી ક્યાં પહોંચ્યા? દક્ષિણ ભારત. હવે હંસ મળી ગયા, રાજાને સૂચના આપી, હંસ મળી ગયા છે. રાજા ખુશ, ચાલો બળતરા આજનો દી છે, હવે રોગની, કાલ તો હું હાજો થઈ જઈશ, કાલે બપોરે ભોજનમાં લાવો આ બે હંસને મારી નાનું માંસ મને પીરસવામાં આવે. હવે ખોટું ખોટું કીધું, રાજાએ સાચું માની લીધું. બે હંસને પૂરી દીધા એક કારાગૃહમાં. પછી બે હંસોએ વિચાર કર્યો કે હવે આપણે તો મરવાનું તો છે જ, કાલનો દિવસ આપણી પાસે ટાઈમ છે બપોર સુધીનો, તો ગુરુની આજ્ઞા છે ભજન કરવું જોઈએ, તો જેટલો સમય છે એટલું વિશેષ ભજન કરીએ આપણે. અને ભજન શરૂ કર્યું બે કારાગૃહમાં. શ્રી કૃષ્ણ શરણમ મમ, ભગવાનનું નામ સંકીર્તન કરે. સવાર પડ્યું, એ રાજ્યમાં એક નવો વૈદ આવ્યો. નવો વૈદ આવ્યો એટલે એ વૈદ્ય આવીને કીધું કે આપણી પાસે એવી દવા છે કે આપણી ફાંકી કોઈ લે એકવાર બધા રોગ દૂર. એટલે એક ભાઈ આવ્યો, એ કે આપણને પ્રોબ્લેમ છે. વૈદ્ય કીધું શું પ્રોબ્લેમ? કબજિયાતનો પ્રોબ્લેમ છે. એમ આ ફાંકી લઈ લે, તને નહીં તારા આખા પરિવારને વયું જાય. હે ઓલો કે એમ ફાંકી હું પીવું, મારું આ એક જ ફાંકી એક જણો એટલે આખા પરિવારનો રોગ દૂર. પેલા તો લોકોને ખોટું લાગ્યું, આવું હોય ફાંકી કોઈ એક પીવે ને બધાને રોગ દૂર થાય. પણ થયો ભગવાન અત્યારે ને અત્યારે તું લઈ કે આ ટ્રાય કર. અને એક જણાએ લીધી, આખા ઘરને સારું લાગ્યું કે આ તો આપણે એમનામ હારા થઈ ગયા. તો બાજુમાં કીધું ત્રીજાને ચોથાને, ચાર પાંચ ઘર આટા માર્યા એ વૈદ્ય, ત્યાં તો આખા રાજ્યમાં વાત ફેલાઈ ગઈ કે એક એવો વૈદ આવ્યો છે જે દવા આપે આખા પરિવારને રોગ હારો થઈ જાય. કારણ કે વાયુ વેગે વાત રાજા પાસે પહોંચી. રાજાએ કીધું આને અહીં બોલાવો. વૈદ્યને બોલાવ્યા. રાજાએ કીધું કે તમારી પાસે જે દવા છે, મેં એવું સાંભળ્યું છે ગમે એ રોગ હોય તમારી દવા જ દૂર થઈ જાય. બોલે હા. બોલે મારો આ રોગ આટલા વર્ષથી નથી જાતો. એ વૈદ્ય કે એમાં શું વાંધો છે, આપણી આ દવા લ્યો, તમારો રોગ તો વહી જાય પણ તમારી પેઢીઓમાં કોઈને કોઢ નહીં થાય. હવે મરતા ક્યાં નહીં કરતા? રાજાને એમ કે આટલી ટ્રાય તો કરી છે આપણે, ઓર એક ટ્રાય કરીએ. ફાંકી લીધી, ફાંકી લીધી, તરત રાજાનો કોઢ દૂર થઈ ગયો. રાજા ખુશ. રાજાએ કીધું આ 150 ભેગા કર્યા તોય રોગ દૂર ન કરીએ ક્યાં, અને તમારી દવાએ અસર કરી. એક કામ માગો, હું જોઈ છે વરદાન, અડધું રાજ્ય જોતું તોય આપી દઉં, આખું જોતું હોય તોય આપી દઉં. હવે આવું રિઝલ્ટ જેને આવ્યું એ પછી હું ન આપે.
તો વૈદ્ય કીધું કે એટલે તમારા કારાગૃહમાં ઓલો હંસ ને હંસી એને છૂટા કરો. રાજા કે તને કેમ ખબર? તો કે આ તમારા ગામમાં વાતો કરે છે બધા કે એનું માંસ ખાવાથી તમારો રોગ. એ કે આ ખોટા છે બધા, આવું કાંઈ છે નહીં. હવે રોગ તો દૂર થઈ ગયો એટલે બીજી વાત જવા દો, એને છૂટા કરો. પેલા છૂટા કરીને કે મને આપી દો. ઓલા હંસને હંસીને બેન છૂટા કર્યા, એને આપી દીધા. અને રસ્તામાં તૈણેય જાય છે માનસરોવર બાજુ. એટલે એ વૈદ્ય ઓલી જે પત્ની છે એને પૂછ્યું શું થયું તું? એટલે એણે કીધું મેં કીધું તું આને આ ડુપ્લિકેટ સાધુ છે, પણ આ માન્યા નહીં અને અમે આ હલવાણા હે ને. તો એ વૈદ્ય કીધું કે તમે મને ઓળખ્યો કે નહીં? તો એ હંસલી કહે છે મેં તો પહેલા ઓલા ડુપ્લિકેટને, કારણ કે ઓળખવામાં હું એક્સપર્ટ છું, ઓલા વેશ બદલ્યો ત્યારે મેં ઓળખ્યા હતા, અને આજ તમને ઓળખ્યા કે અમારા ગુરુ જે ગોસાઈ વિઠ્ઠલનાથ છે ને એના નાથ શ્રીનાથ તમે પોતે છો. એ કે હે ને, તમે કોઈ વેદ નથી, સાક્ષાત ઈશ્વર. હું હજી ઓળખી ગઈ, આ નથી ઓળખતા, એમાં હલવાડા બીજી વાર. પણ જો એનું ભજન એટલું છે, સાક્ષાત શ્રીનાથજીના રૂપમાં ભગવાને દર્શન આપ્યા, બેયને વૈકુંઠ ભોગાડી દીધા. કહેવાનો અર્થ જે રાજા રહુગણ કહે છે ને, મહત્પાદ રજોભિષેકમ. જ્યાં સુધી આવા કોઈ મહાપુરુષનો આશ્રય ન મળે ને ત્યાં સુધી મતિ આ રીતે ભગવાનમાં લાગતી નથી. જો સમય એક રાત્રિનો હતો, ખબર છે કાલે મરવાનું છે, પણ એણે એનું ચિત્ત ભગવાનમાં લગાડ્યું છે. વિતૃષ્ણ મતિ આ છે જે મૃત્યુના સમાચાર મળવાથી ભગવાનમાં ઓર દ્રઢતાથી લાગે છે. તો સાંસારિક વ્યક્તિ અને ભક્તમાં અંતર જ છે. આપણને સમાચાર આપે, આપણને ડોક્ટર જ આપે કે હું તમે 6 મહિના છો, હે, આપણે અડધા એમના મરી જાય. ત્યારે સમાચાર મળે ને આપણને કેન્સર છે ને હવે 6 મહિના છો, એટલે માણા અડધો 75% નાન્યાન પતી જાય. પણ ભગવાનના ભક્ત જે છે ને એનો સદુપયોગ કરે. કારણ કે મરવાનું કોને નહીં? હાલો આજ કોઈને કેન્સર થયું એમ લાગે હું મરી જવાનો તો વાહે વાળું કાયમ રહેવાના છે, હે ને, જવાનું. કોઈ રોગથી મરશે, કોઈ નેચરલ, મરવાનું તો બધાને છે. પણ જો ભક્તનું મૃત્યુ કેવું છે એ પિતામહ ભીષ્મ કહે છે, ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા. એ પ્રભુ મારી આજે વિતૃષ્ણ મતિ જે છે ને એ હું તમારામાં સમર્પિત કરું છું. કોઈ મહાપુરુષના આશ્રય વગર આ બુદ્ધિ ભગવાનમાં લાગતી નથી. એટલા માટે સારી છે કે ભક્તિનું બાહ્ય આચરણ જે છે એને જો સફળ કરવું હોય તો ભક્તના આશ્રય વગર ભજન કોઈ દિવસ સિદ્ધ થતું નથી. આ સિદ્ધાંત છે ભાગવતનો.
અને આ રીતે પિતામહ કહે છે કે હું મારી આ બુદ્ધિ જે સતી થઈ છે, કેમ? કારણ કે કૃષ્ણ તમારી સિવાય આ ક્યાંય લાગી નથી, આવી મારી બુદ્ધિને હું તમારામાં સમર્પિત કરું છું, અર્પિત કરું છું. કેમ? પિતામહ કહે છે મને ખબર છે કે જે મતિ સતી નથી એની સાથે તમે ક્યારેય વિવાહ કરતા નથી, એના નિશ્ચિત છે. એટલે મતિને સતી બનાવવી જરૂરી છે. તો આ રીતે પિતામહ ભીષ્મ ભલે દુર્યોધનના પક્ષમાં રહેતા, દુર્યોધનને ત્યાં રહીને એવું લાગતું એની સેવા કરે છે, પણ હકીકત એનું મન ક્યાં છે? કૃષ્ણમાં લાગેલું છે. સંસારમાં આપણે શું કરીએ છીએ ને એ મહત્વનું નથી. આપણે ધંધો કરીએ, વ્યાપાર, વ્યવહાર, લૌકિક કર્મ બધા કરતા હોય, પણ સૌથી વધારે જરૂરી છે કે આપણું મન ક્યાં લાગેલું છે. માની લો કોઈ વ્યક્તિને કોઈનામાં પ્રેમ હોય ને, ચૈતન્ય મહાપ્રભુ ઉદાહરણ આપે કે કોઈ સ્ત્રીને કોઈની સાથે પ્રેમ છે તો એ ઘરના કામ એટલા વ્યવસ્થિત કરે કે કોઈને શંકા પણ થાય નહીં કે આનું મન ક્યાંક બીજે લાગ્યું છે. એમ સંસારમાં આપણે આપણા કર્તવ્ય એટલા વ્યવસ્થિત કરવા જોઈએ કે લોકોને ખબર ન પડે કે આપણું ચિત્ત કૃષ્ણમાં લાગેલું છે. નકર શું થાય ખબર છે? ભક્તિનું સ્વરૂપ થોડીક પ્રકાશિત થઈ જાય ને પછી પ્રોબ્લેમ ચાલુ થઈ જાય. લોકો કહેવા માંડે, આ જોયો બહુ મોટો ભગત છે. હવે લોકોની નિંદા હજી આપણે એવા પરિપક્વ હોય ને એટલે સહન ન થાય પછી, કારણ કે ભગવાનમાં એટલો વિશ્વાસ નથી ને શ્રદ્ધા નથી. એટલે મનને એવી રીતે કૃષ્ણમાં લગાડો કે આખા ઘરને એમ જ થાય કે ઓ આ તો આપણી જેવો જ છે, પણ મૃત્યુ જ્યારે આવે ને ત્યારે ખબર પડે કે અરે આને આપણને ખબર જ ન પડી, એમ તો કૃષ્ણનો મહાન ભક્ત છે. પિતામહ ભીષ્મ જીવા ત્યાં સુધી લોકોને એમ લાગ્યું આ એક ક્ષત્રિય છે, મહાન યોદ્ધા છે એને, પણ એના મૃત્યુથી ખબર પડી કે આ ભગવાનના કેટલા મહાન ભક્ત છે. બોલો, દુર્યોધનના પક્ષમાં રહીને એણે કૃષ્ણની સેવા કરી છે. કેટલું સિક્રેટ જીવન છે પિતામહ ભીષ્મનું. તો એવા ભગવાન સાક્ષાત ભીષ્મને દર્શન આપવા આવ્યા છે. કેમ? કારણ કે મતિ સતી છે. તો આ રીતે સુંદર પિતામહ ભીષ્મ પોતાના મૃત્યુની તૈયારી કરતા, સ્તુતિ કરતા પ્રથમ શ્લોક કહે છે, તો આપણે એટલું જ સમજવાનું છે કે આપણી જે સંસારમાં અટવાયેલી બુદ્ધિ છે, જે અવ્યભિચારિણી વ્યભિચારિણી બુદ્ધિ છે, એને શું કરવાની છે? અવ્યભિચારિણી. એને કૃષ્ણમાં લગાવવાની છે. અને અઘરું નથી. આ મતિને કૃષ્ણમાં લગાવવાનું સૌથી સરળ સાધન છે હરિકથા. ભગવાનની કથાનું નિત્ય નિરંતર શ્રવણ કરવામાં આવે તો આ મતિ અપને આપ ભગવાનમાં લાગી જાય, સતી થઈ જાય. તો આપ સર્વ ભાગવતના શ્લોક અનુસાર અંતે નારાયણ સ્મૃતિ, જો આ પ્રકારનું મૃત્યુ આપણે ઈચ્છતા હોઈએ તો આપણે નિત્ય નિરંતર કથા સાંભળવાનો અભ્યાસ કરવો જોઈએ. અને આ કથાનું સ્વરૂપ કંઈક એવું શરૂ શરૂ કડવું લાગે. હા, સ્ટાર્ટિંગ આમ પહેલી વાર સત્સંગમાં આવો, નવા નવા આવો, ત્યારે એમ લાગે કે આ બધું ઠીક, હવે બહુ જામતું નથી આમાં આવી ગયા આપણને. ન જામે, આપણને કમળો થયો ને શેરડી આપે જામે થોડું એમ. પણ એ શેરડી જ કમળાને દૂર કરવાનો ઉપાય છે. એમ શરૂઆતમાં હરિકથા ન મજા આવતી હોય, આમ થોડું કડવું લાગતું હોય, સમજમાં ન આવતું હોય, પણ જેમ જેમ આનું શ્રવણ કરતા જાવ ને એમ આ જ હરિકથા એક દિવસ મધુર લાગવા માંડે છે. અને જ્યારે મધુર લાગે ને ત્યારે સમજવું કે હવે આપણી મતિ ભગવાનમાં લાગવાની શરૂઆત થઈ ચૂકી છે, આપણો રોગ દૂર થઈ રહ્યો છે. તો ભવરોગને દૂર કરવાની આ ભવ ઔષધિ છે હરિકથા. પરીક્ષિત મહારાજ ભાગવતમાં કહે છે, નિવૃત્ત તરસે રૂપગીય માનાત ભવ ઔષધિ શૌત્ર મનોભિરામ. દવા છે ભવરોગની. અને જેનું ચિત્ત હરિકથા દ્વારા ભગવાનમાં લાગ્યું છે એને જન્મ મરણના પ્રવાહની કોઈ બીક હોતી નથી. યદ ભવ પ્રવાહ, ભવ પ્રવાહને તો એ બહુ આસાનીથી પાર કરી જાય છે. તો આપણું જીવન એવું હોવું જોઈએ કે મૃત્યુ સમયે આપણે પણ ભગવાનનું સ્મરણ કરીએ અને ભગવાનનું સ્મરણ કરતા કરતા જીવનને પૂર્ણ કરીએ, તો આપણું પણ કલ્યાણ થશે અને આપણા પિતૃઓ અને આપણી આવવાવાળી જે પેઢીઓ છે આ બધાનું કલ્યાણ અધ્યાત્મમાં છે. અને કળિયુગમાં કેટલું સરળ છે, હરિનામ હરિકથા. કેવલ ભગવાનનું નામ લ્યો, ભગવાનની કથા સાંભળો, આનાથી વિશેષ કાંઈ નથી બીજું. હરિનામ હરિકથા, બસ. ભજન આટલું જ છે. આમ તો બીજી ઘણી બધી વાતો છે, પણ એ આપણી થાય એમ નથી. એટલે હમણાં તમને કે અહીં અશ્વમેધ યજ્ઞ કરવાનો છે, એક વર્ષ હાલે, તો પહેલો પ્રશ્ન છે, ટાઈમ છે? 3 દિન લગ્ન હોય તો વિચાર કરે કે એક દી જઈ આવશો. ઘણાને કે આપણે યજ્ઞ કરવા, પણ સમય છે? હાલો સમય મળ્યો, મની છે, પેમેન્ટ, કારણ કે એમાં જે સામગ્રી લાગવાની છે, બ્રાહ્મણ દક્ષિણા જે છે, તો એ નથી.
તો ઘણી બધી કમીઓ છે ઘણા બધા સાધનોમાં, અને આ વાત ભગવાન પણ જાણે છે, ઋષિમુનિઓ પણ જાણે છે, સાધુઓ પણ જાણે છે. અને કળયુગના જીવો ઉપર કૃપા કરીને એમણે બહુ સરળ સાધન આપ્યું, ભગવાનનું નામ, ભગવાનની કથા. બસ આ બેનો આશ્રય કોઈ લેશે, ભવસાગર આસાનીથી પાર તરી જશે. તો પિતામહ ભીષ્મનું આ મૃત્યુ આ શિક્ષાપ્રદ છે કે અંતે નારાયણ સ્મૃતિ, ભગવાનનું સ્મરણ જો થઈ ગયું તો ગીતામાં ક્લિયર ગેરંટી છે ભગવાનની, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. જે મારું સ્મરણ કરતા કરતા દેહનો ત્યાગ કરે એ મને પામી જાય છે. તો ભગવાનને પામવું અઘરું નથી, બસ મૃત્યુ સમયે સ્મરણ આવી ગયું ભગવાનનું તો ભગવાનનું ધામ કન્ફર્મ છે. પણ એ લાવવું કેવી રીતે? તો એના માટે પ્રેક્ટિસ હોવી જોઈએ. આજીવન જો ભજનની પ્રેક્ટિસ હોય ને તો યાદ આવે, નહીતર પછી તો ધંધાની કામની જે પ્રેક્ટિસ છે તો ચિંતન એનું થાય, અને જેવું ચિંતન એવું શરીર. આ 84 લાખ શરીરો શું કામ બન્યા છે? જીવનની ઈચ્છા અનુસાર. મૃત્યુ સમયે જીવની ચેતનામાં જે જે ઈચ્છાઓ આવે છે એ અનુસાર પ્રકૃતિ દેહનું નિર્માણ કરે છે. તો આ ભવસાગર આ રીતે નિર્મિત થયું છે. આનાથી મુક્ત થવાનો આ સુઅવસર છે. શું કામ? તમે વિચાર કરો કે આજે આપણે મનુષ્ય છીએ, પણ આવતું શરીર કયું છે આપણને ખબર છે? આપણે નથી જાણતા. ફરીને પાછા ક્યારે મનુષ્ય બનશું એ ખબર છે? નથી ખબર. માની લો મનુષ્ય બની પણ ગયા, પણ ભારત વર્ષમાં જન્મ મળશે આની કોઈ ગેરંટી છે? માનો અમેરિકામાં જન્મ થયો, ઇઝરાયલમાં, ઈરાનમાં, એમ તો જ્યાં કથા નથી, હરિનામ નથી, તો મનુષ્ય હોવા છતાં કોઈ ફાયદો નથી. એવું નથી કે મનુષ્ય દેહ મળી જવાથી કેવલ આપણે ફાયદામાં છીએ. મનુષ્ય તો ક્રિશ્ચિયન પણ છે, મુસ્લિમ છે એ પણ મનુષ્ય છે, પણ જો ભગવત તત્વના વિષયમાં કોઈ જ્ઞાન નથી તો આવા મનુષ્ય દેહનો કોઈ લાભ નથી. જે મનુષ્ય દેહ પ્રાપ્ત થઈને આપણે પોતાને મુક્ત ન કરી શકીએ, આવા મનુષ્ય દેહનો પણ કોઈ લાભ નથી. અને ભારતમાં જન્મીને પણ ઘણા એવા મનુષ્યો છે જેને એ જ નથી ખબર કે હું છું કોણ. હે, કોઈક ભિખારી હોય, રોડ ઉપર પડ્યો હોય, ફૂટપાથ ઉપર, એને ખબર છે કે હું મનુષ્ય? એને કરતા તો પશુઓનું જીવન સારું છે. એટલા માટે અતિ દુર્લભ છે આ મનુષ્ય જીવન, અને એમાં દુર્લભ છે ભગવદ ભજન. તો આપણી પાસે બે વસ્તુ છે, સારું મનુષ્ય શરીર છે, વેદ ધર્મને માનવાળો આ સનાતન પરિવાર પણ છે, અને ભગવાનનું ભજન કરવાનો ગોલ્ડન ચાન્સ પણ છે.
તો આને મિસ નહીં કરો અને જેટલું થાય થોડું તે થોડું પણ ભજન કરો, ભગવાનનું નામ જપો, જેનાથી આપણે આવાવાળા મૃત્યુને સુધારી શકીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બાકીની વાત તો ઘણી બધી છે, પણ સમય મર્યાદામાં આપણે અહીંયા જ વિરામ કરીએ. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી, નિતાય ગૌર પ્રેમાનંદે.